ધોરણ 9, વિષય સંસ્કૃત, પ્રકરણ 10, દૌવારિકસ્ય સેવાનિષ્ઠા, એટલે કે દ્વારપાળની સેવાનિષ્ઠા. મિત્રો, આજે આપણે આ 10મું પ્રકરણ છે તે જોઈશું. દૌવારિકસ્ય સેવાનિષ્ઠા. મિત્રો, દૌવારિક એટલે દ્વારપાળ અને સેવાનિષ્ઠા એટલે કે દ્વારપાળની જે સેવા કરવાની ભાવના છે, એની જે પ્રામાણિકતાનું મૂલ્ય છે, એની આપણને વાત કરી છે. તો આ પાઠમાં છત્રપતિ શિવાજી મહારાજ છે, તો કે એમને અનેક પ્રકારના સાહસભરી પરાક્રમો કર્યા છે અને સમયાંતરે એમને વિવિધ બધી વિજયો મેળવ્યા છે. એ વિજયોની ગાથા પણ એમના જીવનમાંથી વણી લેવામાં આવી છે. તો આ બધા વિજય જે વિજય થયા, તો આવા અનેક પ્રકારના વિજયોની પાછળ ઘણા બધા પરિબળો કાર્યરત હતા અને એમાંનું એક મુખ્ય પરિબળ શું હતું? તો કે નાનામાં નાનો જે સેવક છે એ પણ પ્રામાણિક, નિષ્ઠાવાન અને સ્વામી ભક્ત હતો. અને આ દૌવારિકસ્ય સેવાનિષ્ઠા નામનો જે પાઠ છે એમાં આપણે આ દ્વારપાળની જે સેવાનિષ્ઠા છે એના વિશે જ જોવાનું છે. હવે આ પાઠ છે, તો કે પાઠના જે રચયિતા છે, તો આ પાઠ પહેલાં તો શામાંથી લેવામાં આવ્યો છે? તો કે શિવરાજ વિજય નામની જે કૃતિ છે એ કૃતિમાંથી આ પાઠનો જે અંશ છે તે લેવામાં આવ્યો છે. અને આ શિવરાજ વિજય નામની જે કૃતિ છે તેના રચયિતા કોણ છે? તો કે તેના રચયિતા પંડિત અંબિકાદત્ત વ્યાસ છે, જે આપણને ચિત્રમાં દેખાઈ રહ્યા છે. તો તેઓ વારાણસીમાં જન્મેલા અને વિદ્યા અભ્યાસ માટે કાશી ગયા, પછી એ કાયમી રીતે ત્યાં જ વસી ગયા. એમનું આધુનિક સંસ્કૃત સાહિત્યકારોમાં વિશિષ્ટ સ્થાન છે. એમનો જીવનકાળ ઈસવીસન 1858થી 1900 સુધીનો માનવામાં આવે છે અને પોતાની આધુનિક ઉપન્યાસ જે શિવરાજ વિજય નામની કૃતિ છે તેનાથી પંડિત અંબિકાદત્ત વ્યાસ એ જાણીતા બન્યા છે. આ નવલકથાનો મુખ્ય રસ કયો છે? તો કે વીર છે. અને પંડિત અંબિકાદત્તની શૈલી પર બાણભટ્ટની કૃતિ જે કાદંબરી છે એનો પણ પ્રભાવ જોવા મળે છે. સ્વદેશ અભિમાનથી છલકાતી આ નવલકથામાં વિરામ નામના ત્રણ વિભાગો છે અને દરેક વિરામમાં નિશ્વાસ નામના ચાર પેટા વિભાગ છે. હવે આપણે પંડિત અંબિકાદત્ત વ્યાસ છે તો એમનું જીવન પરિચય અને એમની જે કૃતિઓ છે તેના વિશે જોઈશું.
મિત્રો, पंडित अंबिका दत्त व्यास। श्री व्यास के पूर्वज राजस्थान के निवासी थे। એટલે કે વ્યાસના જે પૂર્વજો છે એ રાજસ્થાનમાં વસવાટ કરતા હતા. इनके पितामह पंडित राजाराम जयपुर से 11 मील दूर स्थित अपने पैतृक ग्राम मानपुर को छोड़कर विद्याध्ययन एवं अर्थोपार्जन के लिए काशी जाकर बस गए थे। એટલે કે એમના પિતામહ, એમના પિતા, તો એમના પિતાનું નામ શું હતું? પંડિત રાજારામ. અને તેઓ એમનું પૈતૃક ગ્રામ એટલે કે વતન, પિતાનું જે વતન છે તે માનપુર, એ માનપુરને છોડી અને તેઓ વિદ્યાભ્યાસ અને ધનની પ્રાપ્તિ માટે કાશી જઈ અને વસવાટ કરવા લાગ્યા. કિંતુ પરિવાર કે વિવાહ સંબંધ રાજસ્થાન में ही હોતે રહે. પણ જે પરિવારનો વ્યવહારિક જે સંબંધ છે, સામાજિક સંબંધ છે, તે એમને રાજસ્થાન જોડે ચાલુ રાખ્યો. એટલે કે ભલે એ કાશીમાં આવ્યા, પણ એમનું પરિવાર, એમનો વસવાટ, એમનું જે વિવાહ કાર્ય એટલે કે સામાજિક વ્યવહાર છે એ રાજસ્થાનમાં એમનો ચાલતો રહ્યો. श्री अंबिका दत्त व्यास का जन्म जयपुर में हुआ। अपनी विद्वता, प्रतिभा एवं बहुज्ञता से भारत के साहित्याकाश को आलोकित कर देने वाले इस महनीय सरस्वती पुत्र का जीवन समय अत्यंत अल्प ही रहा है। એટલે કે આ પંડિત અંબિકાદત્ત વ્યાસ છે, એમની વિદ્વતા, એમની પ્રતિભા એ ખૂબ જ વિશિષ્ટ હતી. ભારતનું જે સાહિત્ય અવકાશ છે એ અવકાશને અલૌકિક કરવાની જે મહત્તા છે એ આ સરસ્વતી પુત્ર એમને પ્રાપ્ત થઈ છે. એમનો જીવન સમય ખૂબ ઓછો છે કે 1858માં એમનો જન્મ થયો અને 1900ની સાલમાં એ સ્વર્ગારોહણ થયું, એટલે કે એ સ્વર્ગે સિધાવ્યા. પણ पंडित व्यास ने 42 वर्ष की अल्पायु में ही बहुत अधिक साहित्य रचना कर डाली। इन्होंने संस्कृत एवं हिंदी दोनों भाषाओं में 80 से भी अधिक रचनाएं लिखी। એટલે એમને માત્ર 82 વર્ષ જેટલું અલ્પ આયુ, એટલે કે 82 વર્ષની ઉંમર સુધીનું એ જીવન જીવ્યા, પણ એમને આ 82 વર્ષના જીવનમાં ખૂબ જ અધિક સાહિત્ય રચના કરી દીધી. અને એમને સંસ્કૃત નહીં પણ હિન્દી ભાષામાં પણ 80થી પણ વધારે રચનાઓ અત્યારે એમની આપણને ઉપલબ્ધ છે, એટલે કે હાલમાં એમ જોવા મળે છે. पंडित व्यास का साहित्य संख्या की दृष्टि से ही विपुल नहीं है, अपितु विविध भाषात्मक, नानाविधात्मक एवं विभिन्न स्वरूपात्मक भी है। જુઓ, શું કહે છે કે પંડિત વ્યાસનું જે સાહિત્ય સંખ્યા છે એ સાહિત્ય સંખ્યાથી જ વિપુલ નહીં, એટલે કે આટલી કૃતિ એમને રચી છે એટલા માટે જ એ વિશિષ્ટ નથી, પણ એમની કૃતિઓમાં વિવિધ પ્રકારની ભાષાઓનું નાનામાં નાનું અને ખૂબ જ વિભિન્ન પ્રકારનું સ્વરૂપ એમની ભાષા એ આપણને આ એમની કૃતિઓમાં જોવા મળે છે. ભારત કે રત્ન ઓર સુકવિ કી ઉપાધિ ઉન્હેં મિલી હૈ. એટલે કે ભારત રત્ન એવોર્ડ તો હમણાં શરૂ થયા, જે સરકાર દ્વારા આપવામાં આવ્યા, પણ જ્યારે એવોર્ડની શરૂઆત પણ ન હતી થઈ તે સમયે એમને ભારત રત્ન અને સુકવિ આ બંનેની ઉપાધિ, એટલે કે બંને નામની જે એમને ઉપમા મળી હતી અને એ ભારતના રત્ન તરીકે અને સુકવિ તરીકે એ જાણીતા બન્યા. એમના વિશે એવું પણ કહેવાય છે કે 100 પ્રશ્નો કે ક્રમશઃ યાદ રખકર ઉનકે ઉત્તર દેને કી ઉનકી શક્તિ થી. એટલે કે ક્રમસર 1થી 100 પ્રશ્ન આપણે સળંગ એમને પૂછવામાં આવે, 1થી 100 પ્રશ્ન પૂછાઈ જાય પછી એમને પૂછવામાં આવે કે તમને પૂછેલા 1થી 100 પ્રશ્નોના ઉત્તર તમે આપો, તો એ પોતે ક્રમશઃ 1થી 100 પ્રશ્નોને યાદ રાખી અને એ પ્રશ્નોના સાચા ઉત્તર પણ એ આપતા. તો આપણે જોઈએ તો કે આને શું કહેવાય? તો કે સત શતાવધાન, એટલે કે 100 પ્રકાર કે ધ્યાન રખને કી ઉપાધિ. તો આ સત શતાવધાન નામની જે વિશિષ્ટ ઉપાધિ, વિશિષ્ટ સિદ્ધિ હતી એ પણ એમને મળેલી હતી. તેમને સંસ્કૃત એમ જ નહીં પણ હિન્દી સિવાય પણ અનેક પ્રકારની ભાષાઓમાં પોતાની કૃતિઓ રચી છે અને તે પોતે સાહિત્યની જે સાહિત્યકારો છે એ સાહિત્યકારોમાં એ ખૂબ જ વિશિષ્ટ સ્થાન પામેલા છે. હવે આપણે પંડિત અંબિકાદત્ત વ્યાસ છે એમની જે પ્રમુખ રચનાઓ છે, એટલે કે જે એમની શ્રેષ્ઠ રચનાઓ છે તેના વિશે જોઈશું. તો ઉનકી કાવ્યકૃતિયા હૈ પાવસ પચાસા, સુકવિ સતસઈ, હો હો હોરી, બિહારી વિહાર અને કંસવધ. તો કે પાવસ પચાસા નામની જે એમની કાવ્યકૃતિ છે એ 1886માં એમને રચી. પછી આગળની છે સુકવિ સતસઈ, 1887ની સાલમાં બાલકૃષ્ણ પર સંકલિત આ એમની કૃતિ છે, કાવ્યકૃતિ, અને એમાં બાળકૃષ્ણ વિશે 700થી પણ વધારે જેટલા દોહા રચી અને એમને આ સુકવિ સતસઈ નામની જે કાવ્યકૃતિ છે તે રચી છે. પછી આગળની કૃતિ છે હો હો હોરી, જે 1891માં રચાઈ છે. આગળની છે બિહારી વિહાર, એ 1898ની સાલમાં, અને એમની કંસવધ નામની જે કાવ્યકૃતિ છે એ અપૂર્ણ રહી ગઈ છે, એટલે કે એ કાવ્યકૃતિને એ પોતે પૂર્ણ કરી શક્યા નથી.
આગળ છે એમના નાટકો. તો એમના નાટક છે લલિતા નાટિકા. તો લલિતા નાટિકા નામનું જે નાટક છે એ 1884ની સાલમાં એમણે રચ્યું છે અને આ નાટકમાં કૃષ્ણ લીલાનું વર્ણન કરવામાં આવેલું છે કે કૃષ્ણ ભગવાનની જે લીલાઓ છે તે લીલાઓ એમણે આ નાટકમાં વર્ણવી છે. આગળનું નાટક છે ભારત સૌભાગ્ય, જે 1887ની સાલમાં રચાયેલું જોવા મળે છે. અને આગળ ગોસંકટ. ગોસંકટ નામનું જે એમનું નાટક છે એ 1887માં. એવું કહેવાય છે કે ભારતેન્દુ નામના જે કવિ છે એ ભારતેન્દુ નામના કવિના કહેવાના આધારે, કવિના કહેવાથી એમને આ ગોસંકટ નામનું જે નાટક છે એ 1887ની સાલમાં રચ્યું. આગળ પત્રિકા. તો કે પિયુષ પ્રવાહ નામની જે પત્રિકા છે એ પત્રિકાનું સંપાદન એમને કાશીમાં 1884ની સાલમાં કર્યું એમ મનાય છે. ઉપન્યાસ, એમના જે શ્રેષ્ઠ ઉપન્યાસ છે તે આશ્ચર્ય વૃત્તાંત અને શિવરાજ વિજય. તો આશ્ચર્ય વૃત્તાંત એ 1893માં એમણે રચના કરી અને શિવરાજ વિજય, જે આ શિવરાજ વિજય નામની જે કૃતિ છે મહારાજા શિવાજી અને એમણે જે કરેલા સાહસિક પરાક્રમો છે એ પરાક્રમોને તેમણે આ શિવરાજ વિજય નામની કૃતિમાં રચ્યા છે. આગળ એમની બીજી અન્ય કૃતિઓ પણ જોવા મળે છે. તો એમાં સમસ્યા પૂર્તિ સર્વસ્વ, કૌતુક પચાસા, અવતાર મીમાંસા. અવતાર મીમાંસામાં એ ધર્મ સંબંધી વિધિ વિધાનો આપવામાં આવ્યા છે. ગદ્ય કાવ્ય મીમાંસા, જેમાં એમણે ગદ્યના પુસ્તકો લખ્યા છે 1847ની સાલમાં, અને ચાંદકી રાત, આ તેમની અન્ય કૃતિઓ પણ છે. તો આ એમની પ્રમુખ રચના છે. આના સિવાય પણ એમણે ઘણી બધી એવી કૃતિઓની રચના કરી છે અને સાહિત્યકારોમાં એ ખૂબ જ વિશિષ્ટ સ્થાન પામ્યા છે પંડિત અંબિકાદત્ત વ્યાસ. મિત્રો, પ્રકરણ 10 છે દૌવારિકસ્ય સેવાનિષ્ઠા, એટલે કે દ્વારપાળની સેવાનિષ્ઠા. તો આ આપણે એકવાર જે કિલ્લાનો અધિકારી હોય છે એ દ્વારપાળની પરીક્ષા કરવા માટે સંન્યાસીના વેશમાં આવે છે. એ પોતે મહેલમાં પ્રવેશ કરવા જાય છે, પણ પેલો સંન્યાસી એમને પ્રવેશ કરવા નથી દેતો. એટલે પેલો કિલ્લાનો અધિકારી જે સંન્યાસીના વેશમાં આવેલો હોય છે એ કહે છે કે તું અમને સંન્યાસીઓને પણ અવગણે. એટલે દ્વારપાળ કહે છે કે મને માફ કરશો, પણ એમ કે હું ઓળખાણ વગર કોઈને પણ પ્રવેશ કરવા દેતો નથી. એટલે સંન્યાસી એને કહે છે કે સારું, એમ કે તે આ અપરાધ કર્યો છે તો તારો આ અપરાધ છે તે મને અંદર ન જવા દીધો, તો એ અપરાધને હું માફ કરું છું, પણ આજથી એમ કે તારે સંન્યાસીઓ હોય, પંડિતો, બ્રહ્મચારીઓ, બ્રહ્મચારી એટલે કે વિદ્યાર્થીઓ, સ્ત્રીઓ, બાળકો એટલે છોકરાઓ અને છોકરીઓ, તો આ લોકોને તારે એમ કે રાજાના મહેલમાં પ્રવેશ કરતી વખતે રોકવા નહીં. એટલે દ્વારપાળ સંન્યાસીને વચ્ચે જ અટકાવી દેતા શું કહે છે? અટકી જાઓ, તમે તો ઘણું બોલ્યા એમ કે. દ્વારપાળો હોય એ તો બ્રહ્માની આજ્ઞાની પણ રાહ ન જુએ, એટલે કે બ્રહ્માનો આદેશ પણ એ ન માને અને પોતે પોતાની જગ્યાએ પોતાની સેવામાં એ સ્થિર રહે. એટલે સંન્યાસી પછી કહે છે કે સારું એમ કે તું મને રસ્તો બતાવ, મારે મહારાજ પાસે જવું છે. અને દ્વારપાળ શું કહે છે? એ તો શક્ય નથી. જ્યારે સવારે મહારાજની સંધ્યા ઉપાસનાનો સમય હોય ત્યારે તમે એમ કે મહેલની અંદર પ્રવેશ કરી શકો, રાત્રે તો કોઈ જ પણ પ્રવેશ કરી ન શકે. એટલે સંન્યાસી કે રાત્રે કોઈ પણ ન પ્રવેશી શકે? એટલે દ્વારપાળ કહે છે કે આમંત્રિતો એટલે કે જેમને બોલાવવામાં આવ્યા હોય તે અને પરિચિત હોય એમના સિવાય મહેલમાં કોઈ પણ પ્રવેશ કરી શકે નહીં. અને ખાસ એમ કે તમારા જેવા જે તુંબડી ધારણ કરે છે, એટલે કે સંન્યાસી હોય, આપણે ચિત્રમાં દેખાય છે જુઓ, કમંડળ આપણે એને કહેતા હોઈએ છીએ કે એ તુંબડી, સંન્યાસીઓ આવી તુંબડી ધારણ કરે, એક દ્વારથી બીજે દ્વાર ફરે, એમને તો એમ કે ખાસ નહીં. એટલે સંન્યાસી કહે છે, સંન્યાસીના વેશમાં જે પેલો કિલ્લાનો અધિકારી છે એ મનમાં વિચારે છે કે ખરેખર એમ કે આ દ્વારપાળ છે એ બધી જ રીતે યોગ્ય છે, પણ લાઈને આની કસોટી હજુ વધારે કરું. આમ કરીને દ્વારપાળની પાસે જઈને કહે છે કે તું તો દ્વારપાળ છે, એક સામાન્ય માણસ છે, તું તો કદી પણ એમ કે ધનવાન નહીં શકે, તું ક્યારેય પણ ધનવાન નહીં થઈ શકે. અમે તો કે વનમાં અને ગુફાઓમાં ફરીએ છીએ, અમે બધું જ રસાયણ તત્વ જાણીએ છીએ. જો તું એમ કે મને આ મહેલમાં પ્રવેશતા નહીં અટકાવે તો હું તને તારી ઈચ્છા મુજબનું રસાયણ આપીશ, અને એ રસાયણ હું તને આપીશ એનાથી એમ કે 50 તોલા જેટલું સોનું છે, 50 તોલા જેટલું તાંબુ છે, એ તાંબુ સોનામાં ફરી જશે. એટલે કે જો 50 તોલા જેટલું તાંબુ હોય તો એ તાંબુને હું રસાયણ આપીશ તો એ તાંબાથી એ સોનું બની જશે. એટલે દ્વારપાળ એના આ પ્રલોભનને અટકાવે છે અને પછી કહે છે કે તું તો અમને વિશ્વાસઘાત કરવાનું શીખવે છે, તું કોણ છે, તું ક્યાંથી આવે છે, તું કોઈકનો જાસૂસ છે કે શું? આમ કરી અને કિલ્લાના ઉપરી અધિકારીને જણાવી અને હું તને સજા કરાવીશ. આમ કરી અને એ પેલા સંન્યાસીના વેશમાં આવેલો જે અધિકારી છે એને લઈ જાય છે. પછી સંન્યાસી કહે છે કે મને છોડી દે ને, હું ફરી આવું નહીં કરું. એટલે દ્વારપાળ છે એ એની કોઈ પણ વાત સાંભળતો નથી અને એને હાથથી પકડીને લઈ જાય છે. પછી જે પેલા સંન્યાસીના વેશમાં આવેલો અધિકારી છે એ પુષ્કળ અજવાળામાં જાય છે, એટલે કે જ્યાં દીવાનું અજવાળું હોય એની નજીક જઈ અને પછી કહે છે કે તું મને ઓળખે છે, ધ્યાનથી જો. એટલે પેલો દ્વારપાળ તો જુએ છે, પછી કહે છે કે અરે તમે તો સ્વામી છો, તમે એમ કે મને માફ કરવાને યોગ્ય છો, મને ખબર નથી કે તમે સ્વામી છો એટલે મેં તમારી સાથે આવું વર્તન કર્યું છે. પણ સંન્યાસી છે એ એની પીઠ થાબડે છે અને પછી શું કહે છે કે દ્વારપાળ, મેં તો તારી પરીક્ષા લીધી છે અને તું ખરેખર યોગ્ય સ્થાન પર નિમાયેલો છે. લાંચ રૂશ્વત માટે લાલચુ ન હોય એવા તારા જેવા સ્વામીના પુરસ્કારને પાત્ર બને છે, સજાને પાત્ર નહીં. અને તારી જે આ ઈમાનદારી છે એ હું મહારાજની આગળ રજૂ કરીશ. અને એમ કે મહારાજ ક્યાં છે, તે શું કરે છે, એમ કરી અને કિલ્લાના અધિકારી છે એ ત્યાંથી ચાલી જાય છે. તો મિત્રો, કે એક સામાન્ય વ્યક્તિ, સામાન્ય ફરજ બજાવતો દ્વાર રક્ષક એ પોતે કોઈ પણ લોભ, લાલચ કે પ્રલોભન આ બધાથી એ પર રહી અને પોતાના સ્વામીને વફાદાર રહે છે. આ દ્વારરક્ષક એ પ્રામાણિકતાનો આદર્શ છે અને આપણે પણ આપણા જીવનમાં આ સેવા ભાવના અને પ્રામાણિકતાના મૂલ્યોનું સિંચન થાય એ વાત આપણે આ પાઠમાંથી શીખવાની છે.